વડોદરા અને આણંદને જોડતો મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ અચાનક જ ધરાશય થતા હાહાકાર મચી ગયો છે. વડોદરા અને આણંદને જોડતો મહીસાગર નદી પરનો 45 વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે અચાનક જ ધરાશયી થતા હાહાકાર મચી ગયો હતો. આ ભયાવહ દુર્ઘટનાના પ્રત્યક્ષદર્શીઓએ વર્ણવેલી ક્ષણો હૃદયદ્રાવક છે. પુલ તૂટવાની ઘટના સમયે જાણે ધરતીકંપ આવ્યો હોય તેવો આભાસ થયો હતો, જેમાં અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા. જો કે કેટલાક લોકોનો આ બાદ બચાવ થયો હતો, જ્યારે કેટલાકનો બચાવ કામગીરીમાં જોડાયેલ સ્થાનિકોની તત્પરતાને કારણે જીવ બચી ગયા હતા.
વડોદરા ગ્રામ્ય અને આણંદ જિલ્લાને જોડતો બ્રિજ, મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજ પર આજે સવારે 7 વાગે જે વહેલી સવારે બ્રિજની જે દુર્ઘટના બની છે, જેમાં હાલ સુધી 9 લોકો, ખાસ કરીને 9 લોકોના મૃતદેહ મળ્યા છે અને 6 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી વહેલી સવારે જ એક હાઈ કમિટીને અહીંયાથી તાત્કાલિક સ્થળ પર મોકલી છે અને તાત્કાલિક આ તપાસનો રિપોર્ટ મંગાવ્યો છે અને મુખ્યમંત્રીશ્રીએ ગંભીરતાપૂર્વક તાત્કાલિક વિભાગની જે આરએનબી વિભાગની અને બીજી જે ટીમ છે એને ત્યાં રવાના જે કરી છે અને સાથે કડક પગલાં ભરવાની સૂચના આપી છે.
વિશેષ કરીને ઉપરના ભાગે ક્રેન પહોંચી શકે એવી પરિસ્થિતિમાં નથી. ક્રેન ત્યાં કેમ કે બ્રિજ જર્જરિત છે એટલે ત્યાં ક્રેન મોકલી શકે એવું નથી, એટલે ઉપરના ભાગમાંથી થઈ શકે એવું નથી. અહીંથી પણ આપણે સીધા વાહનો કેમ કે અંદર જઈ શકે એમ નથી, પાણીની ઊંડાઈ વધારે છે, એટલે આ કિસ્સાની અંદર મેન્યુઅલ એફર્ટ્સ કરીએ છીએ. પણ હવે આપણે જે ખાસ કરીને મોટા વાહનો છે એમને કાઢવા માટે, આપણે ટ્રક્સ વગેરેને કાઢવા માટે મેન્યુઅલ એફર્ટ્સ કદાચ કામમાં નહીં લાગે, એટલે આપણે જેસીબી અને ક્રેન મારફતે પણ પ્રયત્નો ચાલુ કરીએ છીએ.
સર, ક્રેન બ્રિજ ઉપર નથી જઈ શકતી તો અત્યાર સુધી વાહન કેમ જવા દીધા?
વિશેષ કરીને જુઓ, અત્યારે હાલના તબક્કે ક્રેન જે તૂટેલો બ્રિજ છે એ ભાગની અંદર નથી જઈ શકતી અને એ બ્રિજના ભાગમાં કેમ કે બિલકુલ નીચેના ભાગમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે, એટલે આ કિસ્સાની અંદર જો ક્રેન જાય તો એ કિસ્સાની અંદર ત્યાં એમને નુકસાન થવાની શક્યતાઓ છે. એટલે અગત્યનું એ છે કે આ તબક્કાની અંદર આપણે રેસ્ક્યુ ઓપરેશનને પ્રાથમિકતા આપીએ. રેસ્ક્યુ ઓપરેશન પૂરું થયા પછી વિગતવાર અમને એસેસમેન્ટ કરીને આપણે સુધી માહિતી પણ આપીશું.
જી, જે દુઃખદ ઘટના બની છે એમાં અત્યાર સુધી અંદાજિત 6 થી 7 લોકોની ડેડ બોડી બહાર કાઢી લેવામાં આવી છે. 2 થી 3 લોકોને જીવતા બહાર કાઢવામાં આવ્યા છે અને હાલ બીજી રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે.
મુખ્યત્વે વાત કરીએ તો બ્રિજ જર્જરિત હતો, બંધ કરવાની રજૂઆતો પણ થયેલી છે, છતાં પણ બ્રિજ ચાલુ રાખવામાં.
જી, આ બ્રિજ નવો બનાવવા માટેની માગણી હતી સ્થાનિક લોકોની, અમારી પણ માગણી હતી. તો માન્ય મુખ્યમંત્રી સાહેબ પાસે અમે માગણી કરી હતી, તો તેઓએ સ્થિતિ જોતા, અમારી માગણીને જોતા નવો બ્રિજ 212 કરોડ રૂપિયાના ખર્ચે નવો મંજૂર કરી દેવામાં આવ્યો છે અને તેની સર્વેની કામગીરી હાલ ચાલુ હતી. તેમજ ત્યારબાદ ટેન્ડર પ્રક્રિયા યુદ્ધના ધોરણે ચાલી રહી હતી. જે તે સમયે પણ આની ચકાસણી કરવામાં આવી હતી. બ્રિજ યોગ્ય લાગતા જ આની ઉપર ટ્રાફિક ચાલુ રાખવામાં આવ્યો હતો અને જરૂરી જે તે સમારકામ કરવાનું હતું એ ગયા વર્ષે પૂરું કરવામાં આવેલું છે.
તેના બાદ પણ બ્રિજ ચાલુ છે અત્યારે. ખાસ કરીને આ દુર્ઘટના જો
અમારી માગણી હતી નવા બ્રિજ માટેની, તો એના માટે માન્ય મુખ્યમંત્રી સાહેબે નવો બ્રિજ આપ્યો છે. સાથે જ જે સ્ટેબિલિટી રિપોર્ટ હતા જે તે સમયે તે પણ ચેક કરવામાં આવ્યા છે અને બધી સાવચેતી રાખ્યા બાદ જ આની પર ટ્રાફિક ચાલુ કરવામાં આવેલો હતો.
જે પણ ચકાસણી એલએન્ડટી વિભાગ હોય કે કોઈ પણ વિભાગ હોય તો વિભાગને કદાચ તેના પર પગલાં લેવામાં આવશે, ખાસ કરીને રજૂઆત કરવામાં આવશે.
ચકાસણી તો કરવામાં આવેલી છે, તેમ છતાં તપાસ કરવામાં આવશે, જો કોઈ ક્ષતિ જણાશે.
મુજપુરથી ગંભીરાને કનેક્ટ કરતા જે બ્રિજ છે એ તૂટી ગયું હતું. એ તંત્રને પહેલા માહિતી 7:30 આસપાસ મળી હતી. ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે ત્રણ ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા, જેમાં બે ટ્રકો, બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતા. તંત્ર અહીંયા પહોંચી ગયું હતું. વહીવટી તંત્ર, પોલીસ બંને આવ્યા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોની મદદથી ચાલુ કરવામાં આવેલ હતી. પ્રાથમિક મળતી માહિતી મુજબ 9 જેટલા લોકોની મૃત્યુ થઈ છે. એમની ડેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને 9 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં 5 લોકોને એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે. જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં કોઈની પણ સ્થિતિ ગંભીર નહીં છે, એ લોકોની સ્થિતિ સામાન્ય છે. રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એસડીઆરએફ મદદથી હજી પણ ચાલી રહ્યું છે.
લોકો અંદર સવાર હતા. તમે કીધું કે 9ને બચાવ્યા છે અને 9ની ડેથ છે, એના સિવાય બી કોઈ લોકો હતા?
હા, એ જ આપને કહું છું. આપ લોકો સામે ઘટના સ્થળ જોઈ રહ્યા છો. હજી પણ જે બે ટ્રક છે એ ઊંડું સ્થિતિમાં છે અને એ બે ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કરશું તો ખ્યાલ આવશે કે હજી પણ એમાં જીવતા કે મૃત કોઈ માણસ ફસાયેલા છે કે નહીં.
સર, આના સિવાય બીજા કયા બ્રિજો બંધ કર્યા છે વડોદરા જિલ્લાના?
ચૂંકિ એ ટ્રાફિક ચાલુ રહે એટલે સિંધરોટ તરફથી આણંદ જવા વાળો રસ્તા પર આપના જે વેસ્ટર્ન બાયપાસ થઈને છે એમને અત્યારે યુઝ કરવામાં આવી રહ્યું છે અને ટ્રાફિક પોલીસની મદદથી ત્યાં પણ ટ્રાફિક નિયમન સારું રહે એ માટે અત્યારે મોટા વાહનો માટે બંધ કરવામાં આવ્યું છે.
હજુ પણ બોડી મળે એવી શક્યતાઓ ખરી?
હા, શક્યતાઓ ખરી અને અમે લોકો સ્થાનિક જિલ્લાઓ સાથે પણ સંપર્કમાં છીએ, જેથી જે મોટા વાહનોનો જે ટ્રાફિક છે એ સીધા હાઈવે થકી પસાર થઈ શકે.
કઈ કઈ એજન્સીઓની મદદ લેવાઈ અહીં? કઈ કઈ એજન્સીઓ આવી છે?
આપ જોઈ શકો છો, આખું સરકારી તંત્ર અહીંયા ઘટના સ્થળે છે. મહેરબાન કલેક્ટર સાહેબ પણ અહીંયા છે, પોલીસ તંત્ર પણ અહીંયા છે અને બધા રેન્કના ઓફિસર્સ અહીંયા છે. સાથે સાથે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ અને વીએમસીની પણ જે ફાયર અને ઇમરજન્સી સર્વિસની ટીમ છે એ પણ અહીંયા અત્યારે.
સૌ પ્રથમ તો જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ છે. અમારા વિસ્તારના લોકો પણ અંદર ફસાયેલા છે, એટલે આજે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને હેમ કેમ એ લોકોને બચાવી લેવામાં આવે. પરંતુ આ તમામ બાબતોને જોઈએ, સતત આ બાબતે રજૂઆતો ખૂબ કરેલી છે. 2017થી લઈને આ બાબતે રજૂઆતો કરેલી છે. માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી પાસે વિભાગ હતો, માન્ય નીતિનભાઈ પાસે, ત્યારે પણ કીધું, સતત 17થી શરૂઆત કરી અને આખરે 2020માં તો મેં એવું કીધું કે જો તમને તકલીફ હોય, કોંગ્રેસના ધારાસભ્ય છે, જો એના બાબતની કંઈ તકલીફ હોય તો હું પોતાના પદ પરથી રાજીનામું આપી દઉં છું, પરંતુ આ વિસ્તારના પ્રાણ પ્રશ્નોના તાત્કાલિક ધોરણે મંજૂર કરવામાં આવે અને આ ગુજરાતની જનતાની સાથે જે આ રીતની અન્યાય કરવામાં ના આવે એ સતત મારી માંગ હતી ને એના ભાગરૂપે મેં મારું રાજીનામું પણ આપવાની વાત કરી હતી કે જનતાનું હિત એ સર્વોપરી હોય છે, પરંતુ અહીંના સરકારના અધિકારીઓ સિવાય સરકાર હોય, તમામ લોકોની બેદરકારી, ગંભીરતા ન લેવાના કારણે આજે આ દુર્ઘટના બની છે.
મુખ્યત્વે વાત કરીએ તો બ્રિજની જોડે બીજો બ્રિજ, નવીન બ્રિજ બનાવવાની કામગીરી પણ પાસ થઈ ચૂકી છે, છતાં પણ કામગીરી નથી કરવામાં.
છેલ્લા 6-8 મહિના અગાઉ આ બ્રિજ મંજૂર થવાના સમાચાર મળ્યા હતા. 8એક મહિના જેટલો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ તંત્ર અને ધારે કે કોઈની રાહ જોઈ રહ્યું હોય એમ હજુ પણ એ બાબતે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી.
મુખ્યત્વે આ મોટી દુર્ઘટના ઘટી ચૂકી છે. ભાજપનું શાસન છે, ભાજપની કોઈ પણ પાંચ દેખાતી નથી.
છેલ્લા 32-33 વર્ષથી સતત એક ધાર્યું ગુજરાતની જનતાએ ખતરાના ભાગરૂપે કે એક પ્રકારનો ખતરાનો માહોલ જે ઊભો કરવાનો ઇલેક્શનો આવે એટલે કે ભાઈ ખતરો છે, આ ખતરો છે, એ ખતરાનું હથિયાર બનાવવાનું અને ગુજરાતની ભોળી જનતાને ગેરમાર્ગે દોરીને આ બાબતે કરવાનું, એના કારણે આજે એ લોકો અહીંયા દેખાતા નથી અને એમની જવાબદારી પણ લેવા કોઈ તૈયાર નથી.
ઘટના કોઈ પણ બને એટલે પરિસ્થિતિ ખરેખર નાજુક હોતી નથી, પણ આજે તો એટલી બધી પરિસ્થિતિ એ છે કે જે ઘટના બની છે બહુ દુઃખદ ઘટના છે. અમારા કલેક્ટર, કમિશનર, પોલીસ તંત્ર, ગ્રામજનો, અમારા ધારાસભ્યો, પાર્ટીના સૌ હોદ્દેદારો આ બચાવ કામગીરીની અંદર જોડાયેલા સતત પ્રયત્ન કરી રહ્યા છે. તમે આપ પણ જોઈ શકો છો. તો જે ઘટના બની છે એની મુલાકાત સ્થળે અને અમારા બધા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, ત્યારે કંઈક ને કંઈક દવાખાનામાં ઇન્જર્ડ ને કંઈ દાખલ કરવામાં આવ્યા છે, અમુક મૃત્યુ પણ નીકળ્યા છે. વિશેષ જે કામગીરી પૂર્ણ થાય તે માહિતી મળશે તે સુધી તો આપ સુધીને પહોંચાડવામાં આવશે. વધારે
મુખ્યત્વે વાત કરીએ તો બ્રિજને જર્જરિત લઈને અનેક રજૂઆત થઈ ચૂકી છે, છતાં પણ બ્રિજ બંધ કરવામાં નથી આવ્યું. અધિકારીઓ દ્વારા જે કાળજી નથી લેવાઈ, જેનો રજૂઆત કરવામાં આવશે.
મળતી માહિતી મુજબ આ બ્રિજ એક નવો પણ બ્રિજ મંજૂર થયેલો છે, પરંતુ ક્યાંક ચોમાસાના અંદર કઈ એનું કામગીરી હમણાં શરૂ થઈ નથી. પરંતુ આ જર્જરી બ્રિજ તમે કહો છો, પણ દુઃખદ ઘટના ક્યારે બની છે તો એને અત્યારે તો આપણે બીજું કશું ના કહી શકીએ, પણ ખૂબ ગંભીર બાબત છે અને અમે સરકારમાં ક્યાંક ને ક્યાંક સંકલન કરી અને ક્યાંક ને ક્યાંક સાચી વસ્તુ જાણવાનો પ્રયત્ન કરશું.